સુરતના સરથાણા પોલીસ મથકમાં નોંધાયેલા લાખોની ચીટિંગના ગુનામાં 2 વર્ષથી નાસતા ફરતા આરોપીને રાજસ્થાનની crime બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. crime બ્રાન્ચની ટીમે વિવિધ ગુનાઓમાં નાસતા ફરતા આરોપીને ઝડપી પાડવા મેદાને છે, ત્યારે crime બ્રાન્ચની ટીમે બાતમીના આધારે સરથાણા પોલીસ મથકમાં નોંધાયેલા 80,84,000થી વધુના ચીટિંગના ગુનામાં છેલ્લા 2 વર્ષથી નાસતા ફરતા રીઢા ઠગ એવા રાજસ્થાનના ઝુંઝુનુ અને સુરતમાં પુણાગાંવ સરોલી ખાતે ગોડાઉન ધરાવતા અને ગોડાદરા ખાતે રહેતા નરેશ નાગરમલ સૈની રાજસ્થાનના નવલગઢ ખાતેથી ઝડપી પાડી surat લાવી તેનો કબજો સરથાણા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી હતી.
સરથાણા પોલીસ સ્ટેશનમાં 2 વર્ષ અગાઉ 80,94,000 રૂપિયાનો ચીટિંગનો ગુનો દાખલ કરવામાં આવેલ, જે ગુનાના ભાગતા ફરતા આરોપી નરેશ નાગરમલ સૈની, ઉંમર વર્ષ 36, જેઓનું નાસતા ફરતાનું 70 મુજબનું વોરંટ નીકળેલું હતું. એ આરોપી નવલગઢ રાજસ્થાનમાં હોવાની crime બ્રાન્ચની બાતમીના આધારે crime બ્રાન્ચની ટેકનિકલ સર્વેલન્સ તથા હ્યુમન સોર્સના આધારે એ આરોપીને પકડી પાડી અને અત્રે લાવી પૂછપરછ કરતા આરોપી પોતાનો ગુનો કબૂલ કરેલ છે, જે આરોપીને સરથાણા પોલીસ સ્ટેશનમાં અટક કરી અને સુપ્રત કરેલ છે.
સાહેબ, કે ચીટિંગને અંજામ કઈ રીતના આપ્યો હતો આને?
નવલગઢ ખાતે જે અમને ખાનગી બાતમી મળેલી, એમાં crime બ્રાન્ચની ટીમ જઈ વોચ ગોઠવી અને આ આરોપીને પકડી પાડવામાં આવેલ છે.
શું ગુનો શું આચરેલો હતો સાહેબ એને?
એને ગુનો ચીટિંગનો, પોતાને હરિઓમ એન્ટરપ્રાઇઝ પ્રોપરાઇટર નામે ગોડાઉનની અહીંયા ટેક્સટાઇલ માર્કેટમાં ચાલુ કરી અને ફરિયાદી મયુરભાઈ ડાયાભાઈ નાથાણી નાઓનું માલ ખરીદી 80 લાખ રૂપિયાનું ચીટિંગ કરી અને પૈસા પરત ના આપી ગુનો આચરેલો હતો.